વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહનું કમાટી બાગ ખાતે આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત કોર્પોરેશનના અધિકારી, કોર્પોરેટરો, ધારાસભ્યો આ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભોજનનો આનંદ માણ્યો હતો.
બેન, બેન.
જે સંમેલન રાખવામાં આવ્યું છે, શું?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો જે સૌથી મોટો તહેવાર છે એવા દીપોત્સવીના તહેવાર બાદ આવી રીતે એક સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે. આપણી પ્રણાલિકા પણ રહી છે અને પરંપરા પણ રહી છે અને જેના જે વિચારની પાછળ જેવી રીતે દિવાળીના તહેવારોમાં પ્રત્યેક પરિવાર સૌ સભ્યો એકબીજાને હળી મળી અને નૂતન વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવે છે, તો સાથે સાથે નવી પેઢીને જૂની પેઢીના સૌ વડીલોના આશીર્વાદ તો મળે જ છે, પરંતુ આગળના પોતાના જીવનમાં કપરા સમયમાં કેવી રીતે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવો, એટલે કહી શકું કે એમના અઢળક અનુભવનું જે ભાથું છે એનાથી પણ નવી પેઢી સમૃદ્ધ થતી હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં પણ આ એક પરંપરા રહી છે કે જેમાં વર્ષોથી વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં જે સૌ સભાસદશ્રીઓ જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે, તે પોતાના વિસ્તારના વિકાસ માટે કે પછી નાગરિકોની સમસ્યાઓના પ્રશ્નોના ઉકેલ માટે અને સમસ્યાઓના નિવારણ માટે ત્યાં પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સૌ સાથે મળી અને દરેકે દરેક કાઉન્સિલરશ્રીઓ પોતાના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આ એક પરિવારની જેમ આ એક એવો અવસર હોય છે કે જેમાં સૌ સભ્યો, સૌ નગર સેવકશ્રીઓ અને પૂર્વ નગર સેવકશ્રીઓ સૌ સાથે મળી અને સ્નેહની આપલે કરે છે. એકબીજાના લાગણી અને વિચારોના આદાન પ્રદાન પણ થાય છે. તો સાથે સાથે આપણી આગળના સમયમાં પદાધિકારી તરીકે અથવા તો કાઉન્સિલરશ્રીઓ તરીકે પોતપોતાની ખૂબ સારી સેવાઓને માનદ સેવાઓ આપી હોય એ બધાના અનુભવનું ભાથું પણ મળતું હોય છે. તો સાથે સાથે વહીવટી પાંખના સૌ અધિકારીશ્રીઓ પણ અને સતત 24/7 અમારી સાથે, અમારા જ પરિવારની જેમ અમારી સાથે સતત રહેતા એવા આપ સૌ મીડિયાકર્મી ભાઈઓ પણ, એ પણ અમારા એક વડોદરા મહાનગરપાલિકાનો પરિવાર છે. તો આ એક અવસર છે કે જ્યારે દરેકે દરેક પક્ષાપક્ષીથી ઉપર બધા જ કાઉન્સિલરશ્રીઓ હોય, અધિકારીશ્રીઓ હોય, મીડિયાકર્મીઓ હોય કે પછી પૂર્વ કાઉન્સિલરશ્રીઓ હોય, આ બધા સાથે મળી અને એકબીજાને નવ વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવતા હોય છે. હું આજના અવસર પર આપ સૌને નવ વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
દર વર્ષની જેમ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. દેવ દિવાળીના તહેવાર દરમિયાન કોર્પોરેશન દ્વારા આયોજિત સ્નેહમિલન સમારંભમાં તમામ વર્તમાન કાઉન્સિલરો, પૂર્વ કાઉન્સિલરો, ડેપ્યુટી મેયર, પૂર્વ ચેરમેન, અત્યારના ચાલુ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સાંસદ, પૂર્વ સાંસદ, પક્ષના વડીલ હોદ્દેદારો કે જેમણે મલ્ટિપલ જગ્યા પર પોતાની જવાબદારી નિભાવી છે અને વીએમસીના તમામ કર્મચારીઓ અને ઓફિસરો, આ લોકો આજે સ્નેહમિલન સમારંભમાં ભેગા થઈ એકબીજાને શુભેચ્છાઓ આપી છે. સ્નેહમિલનનો મુખ્ય આશય લોકોમાં ઉત્સાહનો સંચાર થાય, કોર્પોરેશનની એકતા અને સંગઠિતતામાં વધારો થાય અને લોકો પોતાના હોદ્દા ભૂલી અને એકબીજાને માન સન્માન આપે. કાર્યકર્તાઓ આજે પોતાના હોદ્દા અને પોતાના સ્ટેટસને ભૂલી અને એકબીજાના ગળે મળતા હોય છે, એકબીજાને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરતા હોય છે અને પૂર્વ નેતાઓ છે એ લોકો સાથે પણ મનમેળ થાય અને એમના વિચારોનું આદાન પ્રદાન થાય અને અધિકારીઓ જોડે પણ કાઉન્સિલરોનો ગરોબો વધે, એમની વચ્ચે કોર્ડિનેશન વધે, એ આશયથી આ સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવતું હોય છે. જેથી કરીને જે પૂર્વ કાઉન્સિલરો છે, પૂર્વ હોદ્દેદારો છે, એ લોકો પણ જે વર્તમાન હોદ્દેદારો છે, વર્તમાન કાઉન્સિલરો છે, એ લોકો જોડે મળી શકે, એકબીજાને શુભેચ્છાઓ આપી શકે અને એક મુક્ત વાતાવરણમાં આ ડિનરનું આયોજન કર્યું છે. આજના પ્રસંગે ઉપસ્થિત એવા વડોદરાના માનનીય mayor Shrimati Pinkiben Soni, deputy mayor Shri Chiragbhai Barot અને ઉપસ્થિત ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ અને માતૃતુલ્ય એવા સંગઠન પર્વના ઇન્ચાર્જ, પ્રદેશના સંગઠન પર્વના ઇન્ચાર્જ એવા શ્રીમતી રંજનબેન ભટ્ટ, તમામ કાઉન્સિલરો આજે ઉપસ્થિત રહ્યા છે. સૌને નવા વર્ષની શુભેચ્છા આપું છું. તમામ માટે આવનારું વર્ષ જે 2081 વિક્રમ સંવત છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપનારું બને. તમામ લોકો યશ કીર્તિ કમાય અને વડોદરા શહેરમાં પોતાનું સક્રિય યોગદાન આપી અને વડોદરાને એક વિકસિત વડોદરા બનાવવા પોતાનું યોગદાન આપતા રહે એવી શુભેચ્છાઓ આપું છું.